આજે વા વિધાનસભાની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે પદયાત્રા નીકાળવામાં આવી અને આશરે અઢાર આઠ કિલોમીટરથી વધારે પણ પદયાત્રાનું શુભારંભ કર્યો છે અને એમાં હજારો સંખ્યામાં લોકો જોડાઈ અને સરદાર વલ્લભભાઈ પટેલની આ એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એમને એક માનભેર યાત્રા નીકાળી અને ઠેર ઠેર સરદાર વલ્લભભાઈ પટેલની યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. અને ધરણીધર ઢીમા ખાતે ધરણીધર ભગવાનના ધામમાં આજે એકસો સો કરતાં વધુ બહેનોએ સામયું કરી અને ખૂબ આનંદભેર લોકોએ આ સરદાર પટેલ સાહેબની પદયાત્રાને ખૂબ જ માનભેર સન્માન કર્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં આજે સભામાં ઉપસ્થિત રહી અને એમનું માન સન્માન અને જે સરદાર વલ્લભભાઈ પટેલે આ દેશ માટે કર્યું છે એના માટે સૌ સન્માનભેર આવીને એમને સન્માન કર્યા છે.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.